નમસ્કાર. ધોરણ સાત, એકમ અઢાર. એકમનું નામ છે અંતિમ પ્રયાસ, છેલ્લો પ્રયાસ. એ પણ એવો પ્રયાસ કે જે ભગવાન કૃષ્ણ દ્વારા કરવામાં આવ્યો. હા, મહાભારત જે આપણું મહાકાવ્ય છે, તેમાં કૃષ્ણ ભગવાન કૌરવો અને પાંડવોના યુદ્ધ રોકવા માટે છેલ્લો પ્રયત્ન કરવા જાય છે. એને લગતી વાત આપણને આ એકમની અંદર કરવામાં આવી છે. વિષ્ટિકાર તરીકેનું કામ કેવું અઘરું છે, કેવી બાબતો સહન કરવી પડતી હોય છે, એની ચર્ચા ઝીણવટપૂર્વક આ વિડીયોમાં કરવામાં આવી છે. તો નોટબુક એલએમ દ્વારા તૈયાર કરવામાં આવેલો વીડિયો અંતિમ પ્રયાસ આપણે નિહાળીએ.
ચાલો, જરા વિચારો, એક એવો પ્રયત્ન જે છેલ્લો હોય, એકદમ છેલ્લો. જો સફળ થાય તો શાંતિ અને જો નિષ્ફળ જાય તો મહાવિનાશ. આજે આપણે મહાભારતના એવા જ એક અંતિમ પ્રયાસની વાત કરવાના છીએ. તમે જુઓ, ઇતિહાસના સૌથી મોટા યુદ્ધના વાદળો ઘેરાઈ ચૂક્યા હતા. બધું જ, શાબ્દિક રીતે બધું જ દાવ પર હતું. એવું લાગતું હતું કે હવે તો સર્વનાશ પાક્કો છે. અને બસ ત્યારે જ ફક્ત એક વ્યક્તિ, શ્રીકૃષ્ણ, શાંતિની આશાનું એક નાનકડું કિરણ લઈને આગળ આવ્યા. આ વાર્તા એમના એ જ અવિશ્વસનીય પ્રયાસની છે. તો ચાલો જોઈએ કે આપણે આખી વાતને કઈ રીતે સમજીશું. આપણી આ સફર આ છ ભાગમાં વહેંચાયેલી છે. તો ચાલો શરૂ કરીએ. જો, આ જે વાર્તા છે એનો સ્ત્રોત છે આપણો મહાન ગ્રંથ મહાભારત, જેની રચના કોણે કરી? ઋષિ વેદવ્યાસે. અને ખબર છે, આ ખાલી એક મહાકાવ્ય નથી, પણ આપણી ભારતીય સંસ્કૃતિનો પાયો છે. એમાં કુલ અઢાર પર્વ, એટલે કે અઢાર અધ્યાય છે. આપણી જે આજના વિશ્લેષણનો વિષય છે એ મહાભારતના પાંચમા પર્વ, ઉદ્યોગ પર્વમાંથી લેવામાં આવ્યો છે. હવે ઉદ્યોગનો અર્થ શું થાય? એનો અર્થ થાય છે પ્રયાસ અથવા તૈયારી. અને બસ આ જ તો આખા પર્વનો સાર છે. એક તરફ યુદ્ધની તૈયારીઓ ચાલી રહી છે અને બીજી તરફ શાંતિ માટેના છેલ્લા અંતિમ પ્રયાસો. ચાલો, હવે સીધા પાંડવોના શિબિરમાં જઈએ. ત્યાં શું ચાલી રહ્યું હતું? માહોલ એકદમ ગંભીર હતો. કારણ? કારણ કે ભાઈઓ પોતે જ એકમત નહોતા. તમે પરિસ્થિતિ જુઓ. એક બાજુ હતા ધર્મરાજ યુધિષ્ઠિર. એમને એવું હતું કે વાટાઘાટો નિષ્ફળ ગઈ, પણ હજી હજી પણ કદાચ યુદ્ધ ટાળી શકાય. અને બીજી બાજુ? બીજી બાજુ હતા ભીમ અને અર્જુન, જેમનામાં ગુસ્સાની આગ ભભૂકી રહી હતી. એમના મનમાં એક જ સવાલ હતો, બસ, હવે બહુ થયું. હવે કોની રાહ જોવાની છે? પણ આ બધાની વચ્ચે શ્રીકૃષ્ણ કંઈક સાવ જુદું જ વિચારી રહ્યા હતા. એમની ચિંતા ખાલી યોદ્ધાઓની નહોતી. ના, એ તો ભવિષ્ય જોઈ રહ્યા હતા. એમને દેખાઈ રહ્યું હતું કે યુદ્ધ પછી શું થશે. હજારો વિધવા સ્ત્રીઓ, લાખો અનાથ બાળકો અને એક આખી સંસ્કૃતિનો નાશ.
એટલે જ એમને કહ્યું, યુદ્ધનો વિચાર પણ એ જ કરે જે શાપિત હોય. અને હવે હવે વાર્તા એક એવા વળાંક પર આવે છે જે આખા પ્રસંગનું હૃદય છે. આ ટક્કર છે એક વ્યક્તિના ન્યાય અને આખા સમાજના કલ્યાણ વચ્ચે. કલ્પના કરો એ દૃશ્યની. શ્રીકૃષ્ણ હસ્તિનાપુર જવા માટે તૈયાર છે, શાંતિ મિશન માટે. અને ત્યાં જ દ્રૌપદી એમનો રસ્તો રોકીને ઊભી રહી જાય છે. એ ક્ષણ કેવી હશે? એક બાજુ અપમાનની આગમાં બળતી દ્રૌપદી અને બીજી બાજુ શાંતિ સ્થાપવા માટે મક્કમ શ્રીકૃષ્ણ. અને દ્રૌપદીના શબ્દો, એ શબ્દો નહોતા, જાણે તીર હતા. એણે પૂછ્યું, તમે ભૂલી ગયા ભરત સભામાં મારું જે ચીરહરણ થયું હતું એ? જુઓ, મારા વાળ હજી પણ ખુલ્લા છે. એના ખુલ્લા વાળ એના અપમાનની અને બદલાની ભાવનાની જીવતી જાગતી નિશાની હતા. એવો ઘા હતો જે ફક્ત બદલો લેવાથી જ ભરાય. હવે વિચારો, કૃષ્ણ કેવી પરિસ્થિતિમાં મુકાયા હશે? એક તરફ દ્રૌપદીનો અંગત ન્યાય અને બીજી તરફ લાખો લોકોનું ભવિષ્ય. શું સાચું, શું ખોટું? આ એક એવો પ્રશ્ન છે જે આપણને પણ વિચારતા કરી દે. શું એક વ્યક્તિનો ન્યાય આટલા મોટા વિનાશને રોકવા કરતાં પણ વધારે જરૂરી છે? તો આ બધી ચર્ચાઓ પછી શ્રીકૃષ્ણ આખરે હસ્તિનાપુર પહોંચે છે, કૌરવોની રાજધાનીમાં, પોતાની અંતિમ વાત રજૂ કરવા. એ સભાનો માહોલ કેવો હશે, જરા વિચારો. એક તરફ ભીષ્મ, દ્રોણ અને વિદુર જેવા અનુભવી, જ્ઞાની વડીલો બેઠા છે અને બીજી તરફ અહંકારથી છલકાતો દુર્યોધન. બસ, આ જ ભરી સભામાં કૃષ્ણે શાંતિનો પ્રસ્તાવ મૂક્યો. અને કૃષ્ણનો પ્રસ્તાવ જુઓ, કેટલો સમજદારીભર્યો હતો. પહેલાં એમણે કહ્યું, ઠીક છે, પાંડવોને એમનો હક, અડધું રાજ્ય પાછું આપી દો. પણ દુર્યોધને ના પાડી. પછી કૃષ્ણ હજી નીચે ઉતર્યા. એમણે કહ્યું, ચાલો, અડધું રાજ્ય નહીં તો કંઈ નહીં, ખાલી પાંચ ગામ આપી દો. આનાથી વધારે સમાધાન બીજું શું હોઈ શકે? આ જ બતાવે છે કે શાંતિ માટે કેટલા ગંભીર હતા. પણ બધી સમજદારી, બધી દલીલો જાણે એક પથ્થરની દિવાલ સાથે અથડાઈને પાછી ફરી. અને એ દિવાલ શેની હતી? અહંકારની. અને પછી દુર્યોધને એ જવાબ આપ્યો જેણે ઇતિહાસ બદલી નાખ્યો. શાંતિની દરેક આશા પર પૂર્ણવિરામ મૂકી દીધું. એણે શું કહ્યું ખબર છે? પાંચ ગામની તો વાત જ શું કરો છો, હું તો સોયની અણી જેટલું જમીન પણ પાંડવોને નહીં આપું. અને બસ, વાત ત્યાં જ પૂરી થઈ ગઈ. અંતિમ પ્રયાસ નિષ્ફળ ગયો. દુર્યોધનના અહંકાર સામે શાંતિ હારી ગઈ અને હવે મહાયુદ્ધ સિવાય કોઈ રસ્તો બચ્યો નહોતો. તો આ તો થઈ હજારો વર્ષો પહેલાંની વાત. પણ શું આ વાર્તા આજે પણ આપણને કંઈક શીખવે છે?
ચાલો જરા એના પર વિચારીએ, કારણ કે મહાભારતની વાર્તાઓ ક્યારેય જૂની નથી થતી. આપણને આમાંથી શું શીખવા મળે છે? પહેલું, કે અહંકાર જ્યારે હદ વટાવી જાય ત્યારે એ વિનાશ જ લાવે છે. બીજું, વાતચીત અને સમાધાનનું કેટલું મહત્વ છે. ત્રીજું, કે કોઈપણ સંઘર્ષની સાચી કિંમત બહુ મોટી હોય છે. અને સૌથી અગત્યનું, કે જે નેતા છે એમની સૌથી મોટી જવાબદારી વિનાશને રોકવાની છે, નહીં કે એને આમંત્રણ આપવાની. અને આ એક સવાલ આપણી જાતને પણ પૂછવા જેવું છે. જ્યારે સમાજના આગેવાનો ધૃતરાષ્ટ્રની જેમ સાચું શું છે એ જાણતા હોવા છતાં આંખ આડાકાન કરે, ત્યારે સમાજનું શું થાય? એમની એ નબળાઈએ જ તો દુર્યોધનના અહંકારને મોટો કર્યો અને અંતે આખા કુળને વિનાશ તરફ ધકેલી દીધું. આપણે આ વિશ્લેષણનો અંત કૃષ્ણના એ જ સવાલ સાથે કરીએ જેમણે દ્રૌપદીને પૂછ્યો હતો. પણ આ સવાલ ખરેખર તો આપણા બધા માટે છે. શું આવનારો સમય, આપણો ઇતિહાસ, આપણના વિનાશ માટે જવાબદાર નહીં માને? આ સવાલ ત્યારે પણ મહત્વનો હતો અને આજે પણ એટલો જ મહત્વનો છે.